કતારગામમાં રહેતા રત્ન કલાકારને તેના જમીન દલાલ મિત્ર ઉમેશે બાવીસ ઓગસ્ટે ફોન કરી જણાવ્યું હતું કે હું એક ભાભીને લાવ્યો છું, તારે આવવું હોય તો આવ. જેથી રત્ન કલાકાર મિત્રની વાતમાં આવી કતારગામ કાન ફળિયામાં આનંદ મંગલ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આવેલા ઘર પાસે ગયો હતો. તે સમયે ઘર બહાર મિત્ર ઉમેશ ઊભો હતો અને રત્ન કલાકાર ઘરમાં ગયો તે એક મહિલા બેઠી હતી. મિત્રના ઇશારાથી રત્ન કલાકાર અને મહિલા એક રૂમમાં ગયા હતા. એટલામાં ત્રણ શખ્સોએ રૂમમાં ઘૂસી પોલીસનો I card બતાવ્યો હતો અને રત્ન કલાકાર તથા તેના મિત્ર ઉમેશને લાફા ઝીકી દીધા હતા અને રત્ન કલાકારને હથકડી પહેરાવી દીધી હતી. પોલીસ સ્ટેશન લઈ જવાની વાત કરી ત્રણ લાખ માંગ્યા હતા. રત્ન કલાકાર સાથે રકઝક બાદ પંચોતેર હજારની તૈયારી બતાવી હતી. રત્ન કલાકારે સેફ ડિપોઝિટમાં રકમ લઈ ઉમેશને આપી દીધી હતી. રત્ન કલાકારે કતારગામ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે મિત્ર ઉમેશ પટેલ, અમિત મસરૂ, અલ્પેશ પટેલ સહિત ચાર જણા સામે ગુનો નોંધી મિત્ર ઉમેશ અરજણ પટેલની ધરપકડ કરી છે અને ટ્રેપમાં ઉમેશને સાત હજારની રકમ મળી હતી.